એક પીડિત માતા એટલું બધું આક્રોશ કરીને ક્યારે ગઈ નહીં તો જઈને વાત રજૂઆત કરે છે, એ એમના કરતાં મોટું નથી. એમનું પ્રોટોકોલ ભંગ થયું એ એમના કરતાં મોટું છે. અને જ્યારે બધાનું પ્રોટોકોલ ભંગ કરીને એ લોકોને અમારા છોકરાઓને હત્યા કરી, એ કોઈનો કશું પડેલી નથી.
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન.
Vadodaraના એક કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી bhupendra patel પહોંચે છે અને ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં બે મહિલાઓ ઊભી થઈને બૂમો પાડવા લાગે છે કે અમને ન્યાય આપો, અને ન્યાયની ગુહાર લગાવતી આ સ્ત્રીઓને ન્યાય આપવા માટે કે તેમની વાત સાંભળવાને બદલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવું કહી દીધું કે તમે સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો, તમે બેસી જાઓ. ત્યાં હાજર રહેલા લોકોને કહ્યું કે આમની તરફ ધ્યાન આપશો નહીં. અને પછી મુખ્યમંત્રી જાહેરમાં આ સ્ત્રીઓ બોલી રહી હતી ત્યારે ભારત માતાની જય બોલાવી તેમનો અવાજ નીચો કરવાનો પ્રયત્ન કરે છે. ભૂપેન્દ્ર પટેલનો આ વ્યવહાર બહુ આશ્ચર્યજનક હતો, કારણ કે ભૂપેન્દ્ર પટેલે આજ સુધી આવો વ્યવહાર કર્યો નથી. ભૂપેન્દ્ર પટેલે આવો વ્યવહાર કર્યો કેમ? બધા માટે એ જ પ્રશ્ન છે. આ પ્રશ્નની ચર્ચા ચાલી રહી છે ત્યારે રાજકીય વર્તુળમાં એવી વાત આવી રહી છે કે અત્યારે bhupendra patel અને harsh sanghviના સંબંધો તણાવભર્યા છે અને Vadodaraના પ્રભારી તરીકે harsh sanghvi છે, એટલે ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્ર દાદાને શંકા હશે કે આખી ઘટના પાછળ હર્ષ સંઘવીનો હાથ તો નથી ને? બસ તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે Vadodaraની. Vadodaraમાં ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel એક કાર્યક્રમ માટે પહોંચે છે. ભારતીય જનતા પાર્ટીનો આ કાર્યક્રમ હતો અને હોલની અંદર ભાજપના કાર્યકરોથી હોલ ખચાખચ ભરેલો હતો. ત્યારે bhupendra patel બોલી રહ્યા હતા અને કેસરી સાડી પહેરેલી બે સ્ત્રીઓ અચાનક ઊભી થાય છે અને બૂમો પાડવા લાગે છે કે અમને ન્યાય આપો, અમારે તમને મળવું છે. આ બંને જે સ્ત્રીઓ હતી, જે સ્ત્રીઓ હરણીકાંડમાં પોતાના બાળકોને ગુમાવી ચૂકી હતી, સ્ત્રીઓની ફરિયાદ એવી હતી કે અમે મુખ્યમંત્રીને મળવા માટે વારંવાર રાવ નાખી છે, પણ મુખ્યમંત્રી અમને મળતા નથી. સામાન્ય સંજોગોની અંદર bhupendra patel જ્યારે આવી ઘટના ઘટે ત્યારે લોકોને સાંભળે છે અને લોકોને વિનંતી કરે છે કે તમારી વાત મને કહો, પણ તેના કરતાં ઉલટો વ્યવહાર મુખ્યમંત્રીએ કર્યો અને મુખ્યમંત્રીએ આ સ્ત્રીઓ જ્યારે બૂમો પાડી રહી હતી ત્યારે તેમને કહ્યું કે બેસી જાઓ, કારણ કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો.
તમારો એજન્ડા જુદો છે, આ પ્રોટોકોલ નથી, એમ કહી સ્ત્રીઓને બેસાડવાનો પ્રયત્ન કર્યો અને પછી પોલીસ આ સ્ત્રીઓની અટકાયત કરી ત્યાંથી લઈ જાય છે. પણ ચર્ચા હવે એવી શરૂ થઈ છે કે bhupendra patel આવો વ્યવહાર કોઈ દિવસ કરતા નથી. bhupendra patel માનસિક રીતે સ્વસ્થ વ્યક્તિ છે, તેમને ગુસ્સો કરતા કોઈએ જોયા નથી. મહેસાણામાં એક કાર્યક્રમમાં નીતિન પટેલે તો એવું કહ્યું હતું કે તમે જો ભૂપેન્દ્ર પટેલને ગુસ્સો અપાવો તો હું ઇનામ આપીશ. હવે એવું લાગે છે કે આ ઇનામ vadodaraને મળવા જઈ રહ્યું છે. vadodaraએ તેમને ગુસ્સે કર્યા છે, પણ ભૂપેન્દ્ર પટેલને ગુસ્સો ક્યું આવ્યો એની વાત કરીએ તો ચર્ચા એવી શરૂ થઈ છે કે vadodaraના પ્રભારી તરીકે harsh sanghvi છે અને harsh sanghvi 2 દિવસ પહેલાં જ vadodara ગયા હતા. પોલીસ હર્ષ સંઘવીના તાબામાં છે. પોલીસ બહુ ચુસ્ત બંદોબસ્ત રાખે છે. જ્યાં જ્યાં મુખ્યમંત્રી કે મંત્રીઓના કાર્યક્રમ હોય ત્યારે પોલીસનું ઇન્ટેલિજન્સ ડિપાર્ટમેન્ટ બારીક નજર રાખતું હોય છે અને જેઓ વિરોધની વાત કરે છે, વિરોધી સૂરની વાત કરે છે, તેવા લોકોને પોલીસ ઘરમાં જ નજર બંધ કરતી હોય છે. પણ આ કિસ્સામાં એવું કેમ ન થયું? પોલીસની નજર બહાર આ સ્ત્રીઓ કેવી રીતના જતી રહી એની ચર્ચા ચાલી રહી છે. ત્યારે એક ચર્ચા એવી પણ છે કે harsh sanghvi અને bhupendra patel વચ્ચેના સંબંધો તંગ થતા જાય છે અને ભૂપેન્દ્ર પટેલને મનમાં ક્યાંક એવી શંકા છે કે આ જે સ્ત્રીઓ આવી તે સ્ત્રીઓ ચોક્કસ ઈરાદે કોઈકે મોકલી છે ભૂપેન્દ્ર પટેલનો કાર્યક્રમ બગાડવા માટે, અને માટે જ ભૂપેન્દ્ર પટેલના મનમાં જે શંકા પડી હતી તેનું રિએક્શન આવે છે અને તેઓ એવું કહે છે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. harsh sanghvi અને bhupendra patel વચ્ચે સંબંધો તંગ છે અને તણાવ વધી રહ્યો છે. તેના તમે પુરાવા માગશો તો નહીં મળે, કારણ કે ઘરમાં પણ આવી તંગદિલી હોય છે અને ત્યારે તેના કોઈ દસ્તાવેજ બનતા નથી. આ વાત છે રાજકીય વર્તુળોમાં થઈ રહેલી, કેટલી સાચી કેટલી ખોટી તમારે નક્કી કરવાની. ને જો તમે ભારતીય જનતા પાર્ટીનો હિસ્સો હોવ તો તમે ભારતીય જનતા પાર્ટીમાં ચાલતા રાજકારણને વધારે સમજી શકો તેમ છો. ખબર નહીં આ ઘટના પાછળ હર્ષ સંઘવીનો હાથ છે કે નહીં, પણ દાદા નારાજ થયા અને દાદાએ જે બોલ્યા એ શબ્દો દાદાએ નહોતા બોલવા જેવા. બસ એટલું જ કહેવું છે, અહીંયા અટકું છું, બાકી બધું તમારા ઉપર છોડું છું. આ પ્રકારની સ્ટોરી જોવા navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો અને દાદાને માટે કે હર્ષ સંઘવીને માટે કોમેન્ટ લખતા જાઓ. તો અત્યારે મને રજા આપો, નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.